ઘોઘાની કુડા ચોકડી પાસેથી ડ્રગ્સના જથ્થા સાથે ત્રણ ઈસમોને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ઝડપી લીધા. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને બાતમી મળી હતી કે અમુક ઈસમો ઘોઘાની કુડા ચોકડી પાસેથી ડ્રગ્સ લઈને પસાર થવાના છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. તે સમયે ઇકબાલભાઈ જુમાભાઈ ચૌહાણ, રાજેશભાઈ ભીખાભાઈ સોલંકી અને જયેશભાઈ રાજેશભાઈ નીકળતા તેમને પોલીસે અટકાવી તેની તલાશી લેતા તેના પાસેથી ડ્રગ્સ વજન સિત્તેર પોઈન્ટ બ્યાસી ગ્રામનું મળી આવ્યું હતું, જેની કિંમત સાત લાખ આઠ હજાર બસો રૂપિયા થતી હતી. જેના અનુસંધાને ત્રણેય ઈસમોની અટકાયત કરી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
પૂરું થઈ ગયું ને?
મુદ્દામાં લઈ
ઘણા વર્ષે.
ઘણા વર્ષે ભેગા.
ના, હમણાં બધું હમણાં આવ્યો.
મોગેમ્બો ખુશ હુઆ. મોહસિન સુમરા.